Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એલ્ગોરિધમ વિશે જોવા માંગીએ છીએ. હવે કોઈપણ પ્રોગ્રામ બનાવતા પહેલાં બે સ્ટેપ આવે છે અને પહેલું સ્ટેપ છે એમાંનું એલ્ગોરિધમ, ત્યાર પછી આવે છે ફ્લોચાર્ટ અને ત્યાર પછી આપણે પ્રોગ્રામનો code લખવાનો આવે છે. તો પહેલું જે સ્ટેપ છે એ આ છે એલ્ગોરિધમ. હવે એલ્ગોરિધમ એટલે શું? એલ્ગોરિધમ એટલે કે આપણે જે આપણા મનની અંદર જે આઈડિયા હોય, આપણા મનની અંદર જે વિચાર હોય કે મારે કઈ ટાઈપનો પ્રોગ્રામ બનાવવો છે, એ આઈડિયાને આપણે એક પેપરની ઉપર લખીએ એને આપણે એલ્ગોરિધમ કહેવામાં આવે છે. હવે એલ્ગોરિધમને સમજવા માટે આપણે એક ઉદાહરણ સમજીએ કે ધારો કે આપણે કોઈ જગ્યાએ પ્રવાસ જવું હોય અને જો આપણે પ્રવાસ જવું હોય ત્યારે આપણે નક્કી કરીએ છીએ કે આપણે કઈ જગ્યાએ જવું છે. આપણે કોઈ પણ નજીકની જગ્યાએ પણ જવું હોય તો આપણે પહેલાં એ નક્કી કરવું પડશે કે આપણે કઈ જગ્યાએ જવા માંગીએ છીએ. પછી આપણે એ નક્કી કરવાની જરૂર પડશે કે આપણે એ જગ્યાએ કઈ રીતે જઈશું. એટલે કે ધારો કે આપણે પોતાની કાર લઈને જઈશું કે ત્યાં જવા માટે આપણે ટ્રેન લઈશું કે બસ લઈશું. જો આપણે અહીંયાથી ટ્રેનમાં પણ જવાના હોય તો પછી આપણે પહેલાં એ નક્કી કરવાની જરૂર પડશે કે આપણે આપણા ઘરથી રેલવે સ્ટેશન સુધી કઈ રીતે જઈશું. જો હવે રેલવે સ્ટેશન સુધી જવાની વાત આવે તો રેલવે સ્ટેશન સુધી જતા માટે આપણે કઈ રીતે જઈશું એ આપણે નક્કી કરવાનું રહેશે. અને એની અંદર બની શકે કે આપણે કોઈ રિક્ષા લઈને જઈ શકીએ યા ટેક્સી બોલાવીને આપણે જઈ શકીએ. પણ જો આપણે એ હોય કે ભાઈ ટેક્સી નથી તો પછી આપણે શું કરીશું? તો આપણે કોઈ મિત્રને બોલાવી શકીએ કે એની આપણે ગાડીમાં બેસીને પણ આપણે જઈ શકીએ. તો આ બધી વસ્તુ આપણે નોર્મલી જ્યારે આપણે કોઈ જગ્યાએ પ્રવાસ કરવાના હોય તો આ બધી બાબતો આપણે વિચારીએ છીએ, પણ એ વિચારીને આપણે લખી નથી લેતા. કેમ? કારણ કે એ બહુ નાની બાબત છે ને આપણે તાત્કાલિક નિર્ણય લઈ અને એ બાબતો બનાવી દેતા હોઈએ છીએ અને એ બાબતો આપણે એ પ્રમાણે કાર્ય કરી દેતા હોઈએ છીએ. પણ જ્યારે મોટો પ્રવાસ હોય ત્યારે પછી આપણે શું કરવાની જરૂર પડે છે? તો કે આપણે બધી બાબતો જોવાની જરૂર પડે છે. ધારો કે તમારે નજીકની સિટીની અંદર જ પ્રવાસ જવો હોય તો તમે આ બધી બાબતો નહીં ગોઠવો, પણ તમારે અહીંયાથી અમેરિકા જવું હોય કે લંડન જવું હોય કે કોઈ બીજા દેશની અંદર જવું હોય ત્યારે તમારે નક્કી કરવાની જરૂર પડશે કે તમારે કઈ કઈ બાબતો લઈ જવાની અને કઈ એ બધી બાબતો તમારે એક પછી એક નક્કી કરવાની જરૂર પડશે. અને એ જ રીતે આપણે કોઈપણ પ્રવાસ માટે શું કરીએ છીએ? તો કે આપણે બધા સ્ટેપ નક્કી કરીએ છીએ કે આપણે કઈ રીતે કરીશું. તો એ જ બાબત આપણે programming માટે પણ કરવાની જરૂર પડશે કે આપણે કોઈપણ એક પ્રોગ્રામ બનાવવાનો હોય તો એ પ્રોગ્રામ આપણે કઈ રીતે બનાવીશું અને એમાં કઈ કઈ વસ્તુ વપરાશે એ બધી બાબતોને આપણે નક્કી કરીએ, એને આપણે એલ્ગોરિધમ કહીએ છીએ. હવે અહીંયા હું તમને એક પ્રોગ્રામનું એલ્ગોરિધમ બનાવીને બતાવું. તમે જોશો કે અહીંયા આપણે એવું છે કે ધારો કે આપણે બે આંકડા લઈ અને એનો સરવાળો કરવો હોય, જે પણ સરવાળો મળે એને આપણે ચકાસવો હોય કે 100 કરતાં વધારે છે કે નથી. જો હવે આટલું જ આપણે એક નાનો પ્રોગ્રામ બનાવવો હોય કે આપણે બે આંકડા લેવા છે, એનો સરવાળો કરવો છે અને જે સરવાળો છે એને ચકાસવો છે, તો આટલા આપણે વસ્તુ કરવી હોય તો આપણે શું કરવાની જરૂર પડે છે? તો કે આપણે એને પેપર પર એક વખત લખવાની જરૂર પડે છે કે આમાં આપણે કેટલા કેટલા સ્ટેપ કરીશું, કેટલા કેટલા પગથિયા આપણે કરીશું, એ બધી બાબતો આપણે લખવાની જરૂર પડે છે. પણ આપણે યાદ રાખવાનું છે કે આ આપણે પેપર અને પેન એટલે એલ્ગોરિધમ છે, એ એલ્ગોરિધમ આપણે પેપરની ઉપર પેનથી લખવાનું છે, નહીં કે આપણે કોમ્પ્યુટર પર બનાવવાનું છે. અને એટલા માટે જનરલી શું થતું હોય છે કે સ્ટુડન્ટ એવું સમજે છે કે મારે એલ્ગોરિધમ બનાવવાનું છે તો એ સીના કે C++ના સંદર્ભમાં વિચારવાનું શરૂ કરે છે કે સીમાં કઈ રીતે હું બનાવીશ કે C++માં કઈ રીતે. એ રીતે આપણે નથી બનાવવાનું. આપણે જ્યારે પણ એલ્ગોરિધમ લખીએ ત્યારે આપણે યાદ રાખવાની જરૂર છે કે આપણી પોતાની ભાષામાં, ચાહે એ ઇંગ્લિશની અંદર હોય કે ગુજરાતીમાં હોય કે હિન્દીમાં હોય, તમને જે ભાષા આવડતી હોય એમાં તમારે તમારા પોતાના વિચારો લખવાના છે, નથી કે આપણે સી કે C++ની ભાષામાં લખવાનું. અને એટલા માટે આપણે હમણાં સીના C++ની ચર્ચા નહીં કરીએ, પણ આપણે ફક્ત એટલું જ ચર્ચા કરવાનું છે કે આપણે કઈ રીતે આ સરવાળો આપણે જો પેપર અને પેન લઈને કરવાનો હોય તો આપણે આ સરવાળો કઈ રીતે કરી શકીએ. તો જો આપણે પેપરની ઉપર કંઈ પણ વસ્તુ લખવાની હોય તો આપણે પહેલાં જોઈશું કે આપણે શું કરવાની જરૂર પડે. તો કે પહેલાં આપણે પહેલો નંબર લેવાની જરૂર પડે. તો એને આપણે વ્યવસ્થિત રીતે જોઈએ તો આપણો પહેલો સ્ટેપ શું આવશે? તો કે આપણે શરૂઆત કરો, તો કે આપણે કોઈ પણ વસ્તુની શરૂઆત કરવાની જરૂર પડશે. ત્યાર પછી આપણે જોઈએ તો જે બીજું પગથિયું આવશે અને એ શું હશે? તો કે આપણે એ નક્કી કરવાની જરૂર પડશે કે બે આંકડા આપણે લેવાના છે તો એ બે આંકડા કયા હશે, પૂર્ણાંક સંખ્યા હશે કે અપૂર્ણાંક સંખ્યા હશે? કારણ કે જો પૂર્ણાંક સંખ્યા હોય તો પણ અલગ રીતે આપણે સરવાળો કરી શકીએ અને અપૂર્ણાંક સંખ્યા હોય તો પણ અલગ રીતે સરવાળો થશે. અને એટલા માટે આપણે એ નક્કી કરવાનું થશે બીજું પગથિયામાં કે અપૂર્ણાંક સંખ્યા હશે કે પૂર્ણાંક સંખ્યા હશે. ત્યાર પછી જોઈએ તો ત્રીજું પગથિયું એ થશે કે આપણે પહેલો જે નંબર છે એને લઈને પેપરની ઉપર લખીશું, એટલે પહેલો નંબર આપણે માંગીશું. ત્યાર પછી આપણે બીજો નંબર માંગીશું ચોથા પગથિયા કે બીજો નંબર શું છે. હવે બે નંબર આપણને મળી જાય ત્યાર પછી આપણે શું કરીશું? તો કે પાંચમા પગથિયામાં આપણે એનો સરવાળો કરીશું, એટલે સરવાળો કરી અને આપણે ત્રીજો આંકડો જે છે એ મેળવીશું. તો પહેલો આપણે આંકડો માંગીશું, બીજો આંકડો માંગીશું અને ત્યાર પછી આપણે ત્રીજો આંકડો મેળવીશું, એટલે સરવાળા દ્વારા એને મેળવી લઈશું. અને ત્યાર પછી જો આપણે જોઈએ તો છઠ્ઠું પગથિયું આપણું એ થશે કે હવે એ સરવાળો આપણને મળ્યો છે એ સરવાળાને આપણે ચકાસીએ કે એ 100 કરતાં વધારે છે કે નથી.
સાતમું પગથિયું એ થશે કે જો સરવાળો 100 કરતાં વધારે હોય તો આપણે એમ બતાવીએ સરવાળો છે 100 કરતાં વધારે છે. આઠમું પગથિયું આપણું થશે કે જો સરવાળો 100 કરતાં ઓછો હોય તો આપણે એમ બતાવીશું કે સરવાળો 100 કરતાં ઓછો છે. તો આ આપણે સ્ટેપ કરવાના થશે અને ત્યાર પછી છેલ્લું સ્ટેપ આપણું રહેશે કે આપણે બંધ કરી દઈશું, અંત કરી દઈશું. તો આ 9 પગથિયા આપણે કરવાની જરૂર પડશે. જો આપણે ફક્ત બે આંકડાનો સરવાળો કરવો હોય અને એને ચકાસવું હોય તો આપણે આ 9 પગથિયા કરવાની જરૂર પડે છે. હવે આ નવે નવ પગથિયા છે એ આપણે આપણી પોતાની ભાષાની અંદર લખ્યા અને એને આપણે એક પેપરની ઉપર રાખીશું અને ત્યાર પછી આના ઉપરથી આપણે ફ્લોચાર્ટ બનાવીશું અને એ ફ્લોચાર્ટની ઉપરથી આપણે પ્રોગ્રામ બનાવીશું. તો હું તમને આ જે બાબત છે એ પગથિયાવાર બતાવું છું કે કઈ રીતે આપણે કરવાની છે. તો આ પહેલું પગથિયું આપણે જોયું કે આપણે આપણી પોતાની ભાષાની અંદર આપણે જે પણ પ્રોગ્રામ બનાવવા માંગીએ છીએ અથવા જે કાર્ય કરવા માંગીએ છીએ, આપણે પ્રોગ્રામ શબ્દ પણ ના વાપરીએ, કારણ કે પ્રોગ્રામ શબ્દ વાપરવાથી તરત જ સી અને C++ કે જાવા કે એવી કોઈ પણ ભાષાનો ખ્યાલ આવી જાય છે, એટલે આપણે એ શબ્દ નથી વાપરવો. પણ આપણે એમ કહીએ કે કોઈ પણ કાર્ય કરવું હોય તો જે કાર્ય કરવું હોય એની માટેના તમારા પોતાના જે વિચારો છે એ તમે આ રીતે એકવાર પગથિયાવાર લખો અને જેમ જેમ તમે લખતા જાઓ તેમ તમને એમ લાગે કે ભાઈ આ પગથિયું રહી ગયું છે તો એ નંબર તમે વચ્ચે ઉમેરી શકો અને એમ કરી અને એક વખત તમે તમારા મનના બધા જ વિચારો આ રીતે લખો, એને એલ્ગોરિધમ કહેવામાં આવે છે. તો આ એલ્ગોરિધમ થયું. હવે એના ઉપરથી આપણે ફ્લોચાર્ટ જોઈએ કે કઈ રીતે આપણે આ 9 પગથિયા ઉપરથી ફ્લોચાર્ટ બનાવી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।